નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આપણે વાત કરીએ છીએ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની જે ટેસ્ટ સિરીઝ ચાલી રહી છે એના વિશેની. પ્રથમ દાવમાં, બીજી મેચમાં પ્રથમ દાવમાં ક્યાંક વરસાદ વિઘ્ન બન્યો, પરંતુ અત્યારે મેચ એક રોમાંચક મોડ ઉપર પહોંચી ગઈ, એક રોમાંચક પડાવ ઉપર પહોંચી છે અને આજે વાત કરવી છે જાડેજા 300, આ ટાઇટલ છે, પરંતુ એની સાથે સાથે વાત કરીશું કે ભારતીય ટીમ કયા સમીકરણોને લઈને ચાલી રહી છે, કારણ કે જે રીતેનો એક અભિગમ વરસાદને કારણે ટાઈમમાં ક્યાં ડિલે ના થાય એના કારણે ક્યાંક એક ટી20નો અભિગમ, એક વન ડેનો અભિગમ બેટિંગની અંદર જોવા મળ્યો. શું માઇન્ડસેટથી ભારતીય ટીમ ચાલી રહ્યું છે એ વિશે જાણવાનો પ્રયત્ન કરીશું. આ તમામ મુદ્દાઓ છે જે મુદ્દાઓ આપણે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. ફરી એકવાર ભારત અને બાંગ્લાદેશની મેચ શરૂ થઈ ચૂકી છે. આજે વરસાદ નથી અને મેચ સારી રીતે ચાલી રહી છે. બાંગ્લાદેશે 3 વિકેટે 107 રનથી આગળ રમવાનું શરૂ કરતા બાંગ્લાદેશની પ્રથમ ઇનિંગ 233 રનમાં સમેટાઈ હતી. બાંગ્લાદેશનો મોમિનુલ હકે શાનદાર સદી ફટકારી અણનમ રહ્યો હતો, જ્યારે બાંગ્લાદેશના બીજા બેટર્સ કોઈ ખાસ પ્રદર્શન કરી શક્યા ન હતા. ભારત તરફથી બુમરાહે 3, જ્યારે સિરાજ, અશ્વિન અને આકાશદીપે બે બે વિકેટો લીધી હતી, જ્યારે રવિન્દ્ર જાડેજાએ એક વિકેટ લઈને ટેસ્ટ ક્રિકેટમાં 300 વિકેટનો માઇલસ્ટોન સર કર્યો હતો. વરસાદના કારણે બગડેલ સમય ભારતની જીત પર અસર ન કરે તે માટે ભારતીય બેટર્સે ટી20 બેટિંગ અભિગમ અપનાવ્યો હતો અને યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્માની જોડીએ માત્ર 3 ઓવર્સમાં 50 અને ફાસ્ટેસ્ટ 100 માત્ર 10.1 ઓવર્સમાં બનાવીને રન રમખાણ મચાવી દીધું હતું. જયસ્વાલ 51 બોલમાં 72 રન બનાવી, રોહિત શર્મા 11 બોલમાં 23 રન બનાવ્યા હતા. જો કે ગીલે ધીમા 39 અને પંત 9 રન બનાવી આઉટ થયા બાદ વિરાટ કોહલી અને કેએલ રાહુલે એક મોટી પાર્ટનરશીપ બનાવી હતી. અશોકભાઈ, જે રીતેની પરિસ્થિતિ છે, સવાલ એ થાય કે વાર કેટલો જોરદાર અને એની સાથે સાથે રોમાંચ કેટલો જોરદાર જોવા મળી રહ્યો છે. માત્ર 52 રનની લીડ લીધી છે ભારતે અને પ્રથમ દાવ ડિક્લેર કરી દીધો. 233ની સામે 285એ ભારતે દાવ ડિક્લેર કર્યો. કયા સમીકરણો હાલ રોહિત શર્માના માઇન્ડમાં છે, ટીમ ઇન્ડિયાના માઇન્ડમાં છે અને કઈ શક્યતાઓ આગળ ટીમ ઇન્ડિયા જે વધી રહ્યું છે?
સી, પહેલી વસ્તુ તો આટલા બધા દિવસ વરસાદ પડ્યો એટલે લગભગ ડ્રો મેચ જશે એવી એક ધારણા, એક પૂર્વધારણા કોઈ પણ ક્રિકેટનો ચાહક કરી લે કે યાર, 3 દિવસ તો પતી ગયા છે, હવે કેવી રીતના તમે એ કરશો? નાવ the thing is, ચોથા દિવસે ક્યાંક એવી રીતના એવા સમીકરણો બને અથવા તો એવી રીતે બોલિંગ કરીએ કે જેથી કરીને બાંગ્લાદેશને એક નિશ્ચિત સ્કોરમાં આપણે આઉટ કરી શકીએ. That was the first aim કે હવે આ બાકીના દિવસો, એટલે કે આજે અને કાલે, આ 2 દિવસમાં આ મેચનું પરિણામ ભારતને લાવવું છે એમની તરફેણમાં. ડ્રો થતી મેચને પોતાની તરફે લાવવા માટેના પ્રયત્નોના ભાગરૂપે આજનો સમગ્ર દિવસ રમાયો છે એમ કહે તો ચાલે. જે કોઈ રમત થઈ એમાં દરેકે દરેકમાં રણનીતિ કામ કરી ગઈ છે. દરેકે દરેક વખતે બોલરોનો કઈ રીતે ઉપયોગ કરવો, પીચ બ્રેક થાય છે, પીચ તૂટી રહી છે, એમાં જે સ્પિનર્સને વિકેટો મળે છે એનો પણ ઉપયોગ કરવામાં આવ્યો, ફાસ્ટ બોલર્સને જે રીતે યુટિલાઇઝ કરવામાં આવ્યું. રોહિત શર્માએ પોતાના તમામે તમામ હથિયારોને કામમાં લગાડ્યા અને ક્યાંક 233 રનમાં બાંગ્લાદેશને ઓલ આઉટ કર્યું. See, this is very big thing કે તમે જ્યારે અમુક જ એક લિમિટેડ સ્કોરમાં તમે સામેની ટીમને ઓલ આઉટ કરો છો અને ત્યાર પછી, see, the second part starts, they played fast, એટલે કે એ લોકોને પરિણામ લાવવું છે. અહીંયા જે આખી જે ધમાલ ચાલી રહી છે એ ધમાલ માત્ર પરિણામ લાવવાની ચાલી રહી છે અને પરિણામ ભારતને પોતાના પક્ષે જોઈએ છે. એટલા માટે એમણે પણ, એટલે કે ભારતે પણ ફાસ્ટ રમ્યા. એક થોડોક લીડ લાગ્યો એટલે તરત દાવ ડિક્લેર કરી દીધો અને બાંગ્લાદેશને બેટિંગ આપી. જો, રણનીતિ કેટલી જબરજસ્ત કામ કરે છે. It was the planning કે ભાઈ, છેલ્લો એક કલાક બાંગ્લાદેશને આપણે બેટિંગ કરાવી અને જો બે એક વિકેટો પડી જાય તો તમે મેચ ઉપર પકડ મેળવી લો છો. અહીંયા સીધે સીધી પકડ ભારતે મેળવી લીધી, કારણ કે દિવસના અંતે 26 રનમાં બે વિકેટો તો પડી ગઈ. 52 રનનો લીડ છે, 26માં બે વિકેટો પડી ગઈ છે, 26 રનનો લીડ હજુ બાકી છે. બાંગ્લાદેશ પાસે આઠ વિકેટો છે. પહેલી વાત, બે વિકેટો પડી ગઈ છે એટલે હવે બાકીના જે બેટર્સ છે એમની પાસે શું, what is left out to them? એમના માટે એ રહ્યો પ્રયત્ન કે પહેલી તો એક સારો સારો સ્કોર મૂકવાની કોશિશ કરે, પહેલી વાત. બીજી વસ્તુ કે મેચ ડ્રો કઈ રીતે કરી શકાય એની જે રણનીતિ છે એ તૈયાર કરે કે કાલનો દિવસ કાઢવો છે, શું આ આઠ વિકેટો કાલનો દિવસ કાઢી શકે છે કે જેથી કરીને મેચ ડ્રો થાય? આ બહુ અગત્યની વાત છે. અચ્છા, એના માટે હવે શું થશે કે ભારત ઉપર દબાણ વધશે કે ભારતે બાકીની વિકેટો જલ્દી લઈ લે તો જ એવો સ્કોર ભારતને મળે કે જે 2 કે 3 કલાકમાં ભારત કરી શકે અને મેચને જીતી શકે. સો બહુ જ ઇન્ટરેસ્ટિંગ એક મોડ ઉપર આ મેચ છે. બહુ જ જબરજસ્ત રણનીતિથી ભારતની ટીમ ચાલી રહી છે.
ભારતની ટીમને ભવિષ્યનું બી જોવાનું છે, કારણ કે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપમાં જે રીતે ફાઇનલ રમવાની વાત છે એ પણ એની સાથે ક્યાંક ને ક્યાંક સંલગ્ન થઈ જાય છે. એટલે પ્લેન્ટી ઓફ પેરામીટર્સ પર અલ્ટિમેટ ગોલ છે આ મેચને જીતવાનો. વરસાદના આટલા બધા દિવસો અને કલાકો બગડ્યા પછી બાકીના કલાકોમાં પરિણામ લાવવાની વાત છે. તમે વિચાર કરો, 5 દિવસની મેચનું પરિણામ 2.5 દિવસમાં લાવવા માગે છે ભારત. તો આ એક વસ્તુ બહુ મોટી મહત્ત્વની અને સિગ્નિફિકન્ટ બનશે if it is happening. બાકીના રેકોર્ડ્સની પણ આપણે આગળ વાત કરીએ છીએ, પણ કહેવાનું તાત્પર્ય છે કે રણનીતિ બહુ સ્પષ્ટ છે કે ઇન્ડિયા વોન્ટ્સ ટુ વિન, અને એ વિન માટે એ તમામે તમામ શસ્ત્રોનો ઉપયોગ કર્યો એમણે. અને અત્યારે બી જોયું કે 2 વિકેટ ઓલરેડી પાડી દીધી 26 રનમાં. હવે બાકીના ખેલાડીઓની શક્તિ કેટલી અથવા તો કેટલું સારું રમી શકે છે, કેટલી જીત ઝીલી શકે છે. અને એની સાથે બાંગ્લાદેશ ઉપર બે દબાણ રહેશે. પહેલું દબાણ છે કે મેચ ડ્રો કાઢવી છે, બીજું દબાણ છે કે એની સાથે સાથે મેચમાં રન્સ પણ કરવાના છે. ખાલી ડ્રો કરવાથી, કારણ કે હજુ તો 26 રન પાછળ છે, એટલું બધું ડિફેન્સિવ રમી જાય કે જેમાં ધડાધડ જો વિકેટો પડી ગઈ એકાદ ઓવરમાં 2-3 વિકેટ તો મુશ્કેલીમાં આવી જાય. તો એમને ભારતને ટોટલ પણ આપવાનું છે કે આટલું ટોટલ ભારત કરે તો એ કેટલું હોઈ શકે, તો એ પણ એમને વિચારવાનું. એક તો 26 રનનો લીડ છે એ પાર કરવાનો, પ્લસ બાકીનો સ્કોર ભારત માટે મૂકવાનો, અને એ ભારત ના કરી જાય એવો સ્કોર મૂકવાનો. 50 રન, 100 રન, 150 રન કરશો તો ભારત કરી જશે, પણ તમારી પાસે 200 રનનો સ્કોર હોય તો મેચમાં તકલીફ પડી શકે. 200 રનનો સ્કોર કરવા માટે બાંગ્લાદેશે કઈ રીતે રમવાનું? તો they will to play fast. Spin થતી વિકેટ છે, ફાસ્ટ રમવા જાઓ, વિકેટો ગુમાવી દો તો મેચનો ધબડકો થઈ જાય. તો અહીંયા આગળ બંને વસ્તુની જવાબદારી છે એમને. એક તો ડ્રો કાઢવાની જવાબદારી છે, બિનજરૂરી શોટ નહીં મારવાની જવાબદારી, પણ એની સાથે સાથે રન્સ પણ બનાવવાની જરૂરી છે, જેથી કરીને ધારો કે ટીમ ઓલ આઉટ થઈ ગઈ તો પછી એટલીસ્ટ 100, 150, 200 રન તો ભારતને બનાવવાના આપો તમે, કે જેથી કરીને તમે મેચમાં કંઈક કરી શકો. તો અત્યારે બાંગ્લાદેશની સ્થિતિ ડિફેન્સિવ જ છે, કોઈ સવાલ નથી, પણ એની સાથે સાથે ભારતને પણ એન્શ્યોર કરવું પડશે કે જલ્દીમાં જલ્દી બાંગ્લાદેશની વિકેટો લઈ લે.
બિલકુલ, ભારતનો પ્રયત્ન ક્યાંક એવો છે કે જલ્દી બાંગ્લાદેશને ઓલ આઉટ કરે અને ઘર ભેગા કરે, પરંતુ જે પરિસ્થિતિ છે ક્યાંક એક જવાબદારી, એક પ્રેશર ક્યાંક બોલર ઉપર હશે અને જે રીતે બોલરોએ 233 રનમાં બાંગ્લાદેશને ઓલ આઉટ કરવાનું જે કામ કર્યું છે, અત્યારની દ્રષ્ટિએ અત્યારે જે સમીકરણ જે બની રહ્યું છે, જે સિચ્યુએશન છે, એમાં ભારતીય બોલર્સનું કામ કેવું રહ્યું?
સી, અહીંયા બહુ અગત્યની વાત છે કે બોલર્સનું કામ કેવું રહ્યું, કારણ કે ભારતના તમામ બોલર્સ, ફાસ્ટ બોલર્સને પણ વિકેટો મળી છે, સ્પિન બોલર્સને પણ વિકેટો મળી છે. ઇન શોર્ટ, જે કોઈ બોલરને પોતાની જવાબદારી નિભાવવાની આવી એમણે નિભાવી. So this is very important thing કે તમે ફાસ્ટ બોલર્સ પણ તમને વિકેટ લઈ આપે છે, તમને સ્પિનર્સ પણ વિકેટ લઈ આપે છે. એક મોમિનુલ કરીને ખેલાડી જેણે સેન્ચુરી મારી, પણ તો એ જામી ગયો હતો, એ બધાને રમતો હતો. તો એ વખતે શું કરવાનું હતું? તો આપણે સ્ટ્રેટેજી એ બની કે સામેની જે હરોળ છે, એટલે કે એની સામે જે બેટ્સમેન ઉભા છે એમને પાડી દો. અને that is what has happened. પેલો માણસ ભલે સેન્ચુરી બનાવી ગયો, અણનમ રહ્યો, બાકીની સામે ટીમ એ થઈ ગઈ. સો આ જે છે એક રણનીતિના ભાગરૂપે રોહિત શર્માની આમે કેપ્ટનશીપમાં તો કંઈ કહેવું ના પડે. ઓબ્વિયસલી ભારતનો કેપ્ટન છે એટલે જીતવા માટે જ રમતો હોય ને ભારતમાં મેચ રમે છે, તો એક મહત્ત્વની ક્ષણ કહી શકાય કે એ લોકોને આપણે 233માં આઉટ કરી શકાય. એકચ્યુઅલી જોવા જાવ તો એ પણ વધારે કર્યા એ લોકોએ, કારણ કે એક પાર્ટનરશીપ પણ બની અને સેન્ચુરી પણ બની. તો જે 233માં ઓલ આઉટ થયા છે, જેથી કરીને ભારતની પાસે એક ઓછું લક્ષ્ય આવ્યું. તો ધારો કે એની પાસે 400, 450 રન કર્યા હોત તો ભારતના પાસે આટલું ઝડપથી ડિક્લેર કરવાનું શક્ય નહોતું. તો હું માનું છું કે bowlers have done a wonderful job. આખી શ્રેણીમાં બોલર્સ જબરજસ્ત. તમે જો પહેલી મેચમાં જસપ્રીત બુમરાહ અને અશ્વિને જબરજસ્ત વિકેટો લીધી, બે વિકેટ જાડેજા લીધી. આજે તમે જુઓ તો બુમરાહ જબરજસ્ત વિકેટો લીધી, ત્યાર પછી અશ્વિને સારી વિકેટ લીધી, જડેજાએ લીધી. તો everybody has contributed, so it is a team's efforts. અને આ એક બહુ સારી વાત છે પાર્થ, કે તમે ટીમ એફર્ટ્સથી રમો છો. તમે કોઈ એક વ્યક્તિ ઉપર આધારિત નથી કે આ બોલર બોલિંગ કરશે તો જ અમે જીતીશું કે આ બેટર્સ રમશે તો જ અમે જીતીશું. તમે 11 11 ખેલાડીઓને એટલા સક્ષમ બનાવ્યા છે કે પોતાને ભાગે આવતી જવાબદારી નિભાવીને ટીમને જીતાડી શકે. This is a very important thing કે we are winning as a team, not as an individual. ભલે પ્લેયર ઓફ the match એક માણસ બને, બટ ક્યુમ્યુલેટિવ એફર્ટ્સ. કોઈ એક જ માણસના વિકેટો લેવાથી ભારત જીતી ગયું કે બેટિંગ કરવાથી ભારત જીત્યું, એવું બન્યું નથી. So this is very good sign.
Definitely ક્યાંક હંમેશા આપણે ચર્ચા કરતા હોઈએ છીએ એટલે એ કહે છે કે આ આંકડાઓ હંમેશા એક નોંધ રાખતા હોય છે. તમે કેટલી મેચો રમો છો એ મહત્ત્વનું નથી, પણ તમે કેટલી સદી, કેટલા ફિફ્ટીઝ માર્યા છે એ મહત્ત્વનું છે. અને જે રીતેની આજની બેટિંગના અને જે રેકોર્ડ્સ આજે જે સ્થપાયા છે, બનેલા જે ફાસ્ટેસ્ટ 50 છે, ફાસ્ટેસ્ટ 100 છે, આ રેકોર્ડ્સ આવનારા સમયમાં કેટલું મહત્ત્વના સાબિત થશે?
બહુ જ મહત્ત્વના સાબિત થશે. એક લેન્ડમાર્ક છે. તમે 3 ઓવરમાં 50 રન પૂરા કર્યા છે, which has never happened earlier. તમે 10.1 ઓવરમાં 100 રન માર્યા છે, which has never happened earlier. આ તો ઇતિહાસના પાનામાં દર્જ થઈ ગયું કે ભાઈ, આટલી ઓવર્સમાં પણ આટલા રન બની શકે છે, 3 ઓવરમાં પણ 50 ને 10 ઓવરમાં 100 રન બની શકે છે. 8ની એવરેજથી ભારત રમ્યું છે, હાઈએસ્ટ એવરેજ અત્યાર સુધીની કે 8 રન એ ટેસ્ટ મેચમાં તમે રમો છો, એટલે it is absolutely super અને વર્લ્ડ ક્લાસ, એમાં કોઈ બેમત જ નથી. પણ ખાસ કરીને જોવાનું એ છે કે આવા ખેલાડીઓ પણ ભારત પાસે છે કે જરૂર પડે તો ટેસ્ટ મેચ રમી શકે છે અને જરૂર પડે તો ટી20ની રમઝટ પણ બોલાવી શકે છે. તમને કેમ એડવાન્ટેજ મળે છે? Because તમારી પાસે યશસ્વી જયસ્વાલ છે, તમારી સાથે વન ડે પણ રમે છે, ટી20 પણ રમે છે અને ટેસ્ટ મેચ પણ રમે છે.
એણે 100, 180, 190ની એનાથી રન બનાવ્યા પર સ્ટ્રાઇક રેટથી. રોહિત શર્મા 200, 200ની ઉપરના સ્ટ્રાઇક રેટથી રન બનાવ્યા. Why? Because they play all. એટલે હવે નક્કી જ કર્યું કે ભાઈ, આપણે આજે 20-20 રમવાનું છે, તો they have decided and they have done it. તે વખતે વિકેટો પડી જાય, પોસિબલ છે કે વિકેટો જલ્દી પડે, પણ ખેર આપણી જે એ છે એમાં પાર્ટનરશિપ બની, બે પાર્ટનરશિપ, 10.1 ઓવરમાં 100 રન બન્યા, 3 ઓવરમાં 50 રન બન્યા. આ માત્ર યશસ્વી અને રોહિત જ કરી શકે, કારણ કે જે ચોગ્ગા, જે છગ્ગા મારવાના હોય એ આ બધા ખેલાડીઓ, અમુક જ ખેલાડીઓ સ્ટેન્ડર્ડ એને કરી શકે. ત્યાર પછી વિરાટ કોહલી પણ જબરજસ્ત રમ્યા. ના, વિરાટ કોહલી અગેન, તમે જે આપણે બે રેકોર્ડ્સની વાત કરીએ, એમણે જે રેકોર્ડ્સ બનાવ્યા એ પણ અહીંયા મારે કહેવું પડે કે ભલે 47 રન બનાવ્યા છે, પણ Virat Kohli has achieved a milestone of 27,000 runs in cricket, in international cricket. International ક્રિકેટમાં 27,000 રન પૂરા કર્યા. Can you believe it? 27,000 run. ચોથો ખેલાડી છે વર્લ્ડનો, બટ ભારતનો બીજો ખેલાડી સચિન તેંડુલકર પછી. પણ મહત્ત્વની વાત એ છે કે 594 ઇનિંગમાં એણે આ સ્કોર બનાવ્યો છે, 594 ઇનિંગ્સ, જ્યારે સચિન તેંડુલકરે આટલા રન બનાવવા માટે 623 ઇનિંગ લીધી હતી. સી, અહીંયા કોઈ કમ્પેરિઝન કરવાનું, ગ્રેટનેસ બંનેની ગ્રેટનેસ છે, પણ કહેવાનું તાત્પર્ય છે કે જ્યારે તમે ફાસ્ટ ક્રિકેટની સાથે રમી રહ્યા હોય, ફાસ્ટ અપ્રોચ સાથે રમી રહ્યા હોય, ફાસ્ટ એટીટ્યૂડ સાથે રમી રહ્યા હોય, જ્યારે તમે ટી20માં પણ નંબર 1 ખેલાડી હો, જ્યારે તમે ટેસ્ટ મેચમાં પણ નંબર 1 ખેલાડી હોય, તો એ આ શક્ય બની શકે. એ આ એનો દાખલો છે કે વિરાટ કોહલી વર્લ્ડ કપ જીતાડવા માટે જો તમારે સારી ઇનિંગ ટી20માં રમવાની હશે તો એ રમી શકશે અને ટેસ્ટ મેચ જીતાડવા માટે સારી ઇનિંગ રમ્યો તો એ પણ રમી શકશે. તો આ એક બહુ જ મહત્ત્વની અને અગત્યની બાબત કહી શકાય, which Virat Kohli has achieved a feat. આપણે જાડેજાની પણ આના પછી વાત કરીશું, પણ અહીંયા આગળ આ જે રેકોર્ડ છે, આ રેકોર્ડ્સ it's very difficult. આ આવનાર વર્ષોમાં કોણ બનાવી શકશે? Big big question.
Definitely, પરંતુ જે રીતે આપણે શરૂઆતમાં વાત કરી કે રોહિત શર્મા ક્યાંક આ મેચનું પરિણામ લાવવાનો કંઈક પ્રયત્ન કરતા હોય, કારણ કે એક જીત તરફ આગળ વધવું છે, વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપને ધ્યાનમાં રાખીને પણ ક્યાંક આ રમત રમાઈ રહી છે. 9 વિકેટે 285 રન ભારતે દાવ ડિક્લેર કર્યો. વરસાદ પડ્યો, વરસાદના કારણે જે સમય બગડ્યો છે એને કમ્પન્સેટ કરવાનો ક્યાંક આ રોહિત શર્માનો ગેમ પ્લાન કે પછી રોહિત શર્મા એક પ્રયત્ન કરી રહ્યા છે કે આ મેચનું એટલીસ્ટ કોઈ પરિણામ નીકળે?
તેની એટલીસ્ટ કોઈ પરિણામ નહીં, ભારત જીતે એ જ પરિણામ નીકળે.
જી, ડેફિનેટલી,
એમને ડ્રો નથી જોઈતી, ડ્રો તો થવાની શક્યતા છે જ બધા, everybody, but they want a result.
બિલકુલ.
એટલે કે ભારતને રિઝલ્ટ જોઈએ છે અને that is why they are trying. અને એટલા માટે આ મહત્ત્વનું છે કે આનું પરિણામ આવે. એના માટે શું કર્યું એ લોકોએ? સ્ટ્રેટેજી જુઓ તમે, જ્યારે તમારી પાસે આ પ્રકારના ખેલાડીઓ રમનાર હોય, તમારી પાસે કેએલ રાહુલ છે, એ કેટલી જબરજસ્ત આજે એણે બેટિંગ કરી, સુપર. વિરાટ કોહલી સુપર. આ બધા ખેલાડીઓ, યશસ્વી જયસ્વાલ, રોહિત શર્મા, શુભમન ગિલ, તો આ બધા ખેલાડીઓ તમારી પાસે ત્રણે ત્રણ ફોર્મેટના ખેલાડીઓ છે.
તમે ટોપ ગિયરમાં ગાડી નાખી શકો છો એવા ખેલાડીઓ તમારી પાસે છે. માત્ર ટેસ્ટ મેચ જ રમવું અને એના માટે બોગડાઉન થઈને રમવું એ, સી, આ એક બહુ મોટો તફાવત અત્યારનો આ પણ છે. ચેતેશ્વર પુજારા 50 બોલ રમીને 5 રન બનાવતા હતા. Things have changed now. હવે એવું છે કે ભાઈ, જરૂર પડી, ચલો આપણે 3 ઓવરમાં 50 રન બનાવવા, 3 ઓવરમાં 50 રન બનાવી દો. આ શક્ય ક્યારે બન્યું? Because the fast cricketers approach this. અને આપણા ખેલાડીઓ ફાસ્ટ એપ્રોચમાં ફાસ્ટ ક્રિકેટ પણ રમે છે અને ટેસ્ટ મેચ પણ રમે છે. સો આ એક બહુ મહત્ત્વની સિદ્ધિ કે છે. તમે જે કહ્યું બિલકુલ સાચી વાત છે કે ભારતે ફાસ્ટ બેટિંગ કરીને 52 રનનો લીડ લઈ લીધો, ઓકે છે, એક અલગ વાત. હવે ક્રેક થયેલી વિકેટ ઉપર, તૂટતી વિકેટ ઉપર, સ્પિનર્સ જ્યારે ચાલી રહ્યા હોય તે વખતે બાંગ્લાદેશને મેદાનમાં ઉતાર્યું, બે વિકેટ લઈ પણ લીધી. તો કાલે તો આનાથી પણ વધારે સારા ટર્ન થવાના છે. તો એ વખતે આ મેચ ભારત ઇઝીલી જીતે જાય એવી પરિસ્થિતિ તૈયાર કરી છે રોહિત શર્માએ અને એ અત્યારે આપણને વિઝિબલ લાગે કે હા, આ શું વિઝન છે આ મેચનું. હા, ક્રિકેટ છે, કશું કહેવાય નહીં, ફાઇટ બેક થઈ શકે, વરસાદનું પણ વિઘ્ન આવી શકે. કીપિંગ એવરીથિંગ અસાઇડ, આપણે જો એ રીતે જોઈએ એ રીતે અહીંયા આગળ અત્યારના તબક્કે જો બધી જ સ્થિતિ ભારતને અનુકૂળ અથવા તો ટેસ્ટ મેચને અનુકૂળ ચાલે છે, તો આ ટેસ્ટ મેચનું પરિણામ ભારત તરફી આવી શકે છે.
બિલકુલ, ટેસ્ટ મેચનું પરિણામ ભારત તરફી આવે છે, પરંતુ જ્યારે વિરાટ કોહલીની વાત કરીએ, જાડેજાની આપણે વાત કરવી છે, પરંતુ એક વિરાટ કોહલીની વાત કરી નાખીએ. 594 ઇનિંગ્સમાં 20,000 રન બનાવવાનો વિક્રમ કેટલો અગત્યનો વિરાટ કોહલી માટે ઇન્ડિવિડ્યુઅલ અને ટીમ ઇન્ડિયા માટે?
સી, હમણાં જ આપણે વાત કરી આની ઉપર પણ, ખાસ કરીને ટીમ ઇન્ડિયા માટે એટલા માટે જરૂરી છે કે આ બધા રેકોર્ડ્સ જે છે, that is a inspiration.
જી.
આટલી લાંબુ ક્રિકેટ રમવું, આટલા હજારો રન કરવા, it is not a joke. તમે ડબલ સેન્ચુરી મારો, તમે સેન્ચુરીઝ મારો, એક એક વર્ષમાં હજાર હજાર, બબે હજાર રન બનાવો. See the way he is playing cricket. આ લોકોને શીખવાનું છે કે તમે ત્રણેય ફોર્મેટમાં રમો છો, ત્રણેય ફોર્મેટમાં તમારું 50 પ્લસની એવરેજ છે અને તમામ ફોર્મેટમાં તમે આઈપીએલના સૌથી વધારે રન કોણ? તો કે વિરાટ કોહલી. તમે આ જો ટેસ્ટ મેચમાં રન્સ કોણ? તો કે વિરાટ કોહલી. સેન્ચુરીઝ કોની? વિરાટ કોહલી. Why he is doing so? આ એક ઇન્સ્પિરેશન છે, એક વિકીપીડિયા છે. શીખવાનું છે અહીંથી જે યુવા ખેલાડીઓને, કેવી રીતે આટલું લાંબુ ક્રિકેટ રમી શકો છો by keeping your fitness intact and scoring runs, both the things. અહીંયા માત્ર એક વસ્તુ નથી બની, અહીંયા ફિટનેસ પણ સાચવી છે અને સ્કોરિંગ પણ કર્યું છે. હજારોની સંખ્યામાં રન બન્યા છે સાહેબ, હજારોની સંખ્યામાં. અંડર 19 વર્લ્ડ કપ જીત્યા ત્યારથી, એનો કેપ્ટન એ વિરાટ કોહલી હતો, ત્યારથી અત્યાર સુધી આ મશીન ક્યારેય ખોટકાયું નથી. અને not only that, એક બહુ સરસ વાત કરવાનું મન થાય કે he is the most fittest cricketer.
in the whole team. એટલે એની જે ફિટનેસ પોઈન્ટ ઓફ વ્યૂ છે, at this age I think he is beating everybody. એટલે બહુ જ અગત્યનું છે, ફિટનેસ કેવી રાખો છો, ફિટનેસ સમગ્ર વર્ષો દરમિયાન કેવી રહી, ભવિષ્યમાં કેવી રહેશે અને તમે કેટલા રન બનાવ્યા, આ બધા પેરામીટર્સ તમારે જોવા પડશે જો આટલી લાંબી ક્રિકેટ રમવી હોય તો. એ ક્યાંક ને ક્યાંક યુવા ખેલાડીઓ માટે એક ઇન્સ્પિરેશન બની ગઈ છે.
બિલકુલ, આ જ ઇન્સ્પિરેશન. બીજી દ્રષ્ટિએ જો વાત કરીએ, એઝ અ ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજા 300 વિકેટની સિદ્ધિ, આ કેટલી મોટી સિદ્ધિ કહી શકાય?
તમે રવિન્દ્ર જાડેજા એક અલગ જ પ્રકારનો ક્રિકેટર છે. આ ક્રિકેટરની પાસે variety of things are there. આ એક વિશ્વનો, હું માનું છું કે સૌથી મહત્ત્વનો ઓલરાઉન્ડર હોય તો એ રવિન્દ્ર જાડેજા. કેમ આમ કહું છું? અશ્વિન પણ ઓલરાઉન્ડર છે, સેન્ચુરી પણ મારી, પાંચ વિકેટો પણ લીધી, કર્યું બધું, but he is not a good fielder. અહીં તમારે જુઓ તમે તો બોલિંગ હોય, બેટિંગ હોય કે ફિલ્ડિંગ હોય, this man is giving 200% of his cricket and this is what is making him such a big allrounder. આજે 300 વિકેટની સાથે એણે 3000 રન બનાવ્યા. આ જો બંને વસ્તુ, બંને સિદ્ધિ તમે જુઓ તો એ સિદ્ધિ ઇયાન બોથમની પછી આ બીજા એવા રન બન્યા, but he has done it faster than Ian Botham. એટલે આમ જુઓ તમે, વૈશ્વિક રીતે તમે જુઓ તો એનો એક રેકોર્ડ જે 300 વિકેટનો તો રેકોર્ડ છે જ ટેસ્ટ મેચનો એનો પોતાનો, બટ ટેસ્ટ મેચનો રેકોર્ડ કેમ એનો પોતાનો? કારણ કે કોઈ લેગ સ્પિનર 300, લેફ્ટ આર્મ સ્પિનર 300 વિકેટો નથી લઈ શક્યો, બિશનસિંહ બેદી પણ નહીં. એટલે આ એક બહુ મહત્ત્વની છે. તમે આજે એક બોલર તરીકે એવી વિકેટો લો છો કે જે ફર્સ્ટ છો તમે, અને ત્યાં આગળ જોવા જાઓ તો બંને વસ્તુ જો ઓલરાઉન્ડ પરફોર્મન્સની અંદર, અચ્છા, not only that, Bharat ICC રેન્કિંગની અંદર ઓલરાઉન્ડર કેટેગરીમાં રવિન્દ્ર જાડેજા is number 1, બોલર્સની કેટેગરીમાં is number 6. તો આ માણસ કઈ જગ્યાએ નથી રમ્યો અને કઈ મેચ, એની રણજી ટ્રોફી રેકોર્ડ તમે જુઓ તો 300 300 રન બનાવ્યા છે. ઇવન તમે ટેસ્ટ મેચમાં જુઓ, સેન્ચુરીઝ પણ છે, ફાઇવ વિકેટ્સ પણ છે, મેન ઓફ the match પણ ઘણીવાર બન્યો. સો he has give, અને not only that, Ashwin અને જાડેજા આ બંને મળીને સાતમી આઠમી વિકેટ જ્યાં હોય ત્યાં એટલી બધી ભારતને એક જેને કહેવાય એક મજબૂતાઈ આપી છે કે ત્યાં આગળ તમે જોઈ શકો કે યાર, અશ્વિનને જાડેજા જીતાડી દેશે આપણને. તો આ એક બહુ મહત્ત્વની સિદ્ધિ રવિન્દ્ર જાડેજાની હું જોઉં છું.
બિલકુલ, અત્યારે જો મેચની વાત કરીએ તો બાંગ્લાદેશ 2 વિકેટે 26 રન, કઈ દિશામાં મેચ વધી રહી છે? કારણ કે એક પ્રયત્ન એ જ છે કે ટીમ ઇન્ડિયા જીતે.
સી, બહુ સરસ તમે વાત કરી, કારણ કે બે વિકેટો પડ્યા પછી જે રીતે બાંગ્લાદેશે તાજેતરમાં ક્રિકેટ ન્યૂઝીલેન્ડ સામે અને પાકિસ્તાન સામે રમ્યું છે, એટલે તમારે આ ટીમને અંડર એસ્ટિમેટ કરી શકાય નહીં, નંબર 1. બીજી વસ્તુ, ભારતના બોલર્સ બહુ જ સારા છે.
તમે જેટલું સારું બોલિંગ કરો છો એટલી સારી તમારી ફિલ્ડિંગ પણ કરવી પડશે તમારે. આજે કેએલ રાહુલે જે એક ઇઝી કેચ ખોયો, આ પ્રકારના કેચ જો ડ્રોપ થશે તો મેચ લેને કે દેને પડી જાય એવી પરિસ્થિતિમાં આવી જઈએ આપણે. So let us not go into that. આપણે એ જોવાનું કે કેચીસ બધા લેવામાં આવે અને એ રીતે જો જોવા જઈએ અને સસ્તામાં એકદમ ઓછા રન્સમાં જો બાંગ્લાદેશના બેટર્સ સારા છે, પહેલી ઇનિંગમાં સેન્ચુરી મારી છે જો આપણે જોયું, અને એના બીજા જે બેટ્સમેન છે એનો કેપ્ટન જે છે શાંતો is also wonderful captain. Opening તો બે જતા રહ્યા એટલે આપણે એ થોડીક શાંતિ છે. તો અહીંયા બહુ મહત્ત્વનું છે કે બાકીની વિકેટો જલ્દી લઈ લેવામાં આવે લંચ સુધીમાં ધારો કે ટી સુધીમાં, તો પણ આપણી પાસે સમય રહે કે આપણે જો જોઈતા રન હોય તો T20 જેવું રમીને કરી શકાય. પણ સવાલ એ છે કે તમે એમને કેટલા રનમાં ઓલ આઉટ કરો છો. 26 રન તમારી પાસે લીડ છે, 26 રનમાં બીજી બે વિકેટો લઈને બાકીના 50 રનમાં બાકીની ટીમને આઉટ કરી શકો છો. એ કરી શકો તો એનું પરિણામ પણ આવી શકે. જો 150ની આસપાસ રન થઈ જાય છે, ભારતને પણ મુશ્કેલી પડી શકે. It be very બહુ જ આખી મેચ જે છે રસપ્રદ પરિસ્થિતિમાં છે, પણ એ સવારનો એક કલાક નક્કી કરશે કે મેચ કઈ બાજુ જઈ રહી છે. એક કલાકમાં જો 2-3 વિકેટ બાંગ્લાદેશની પડી જાય તો પછી કાલે બપોર સુધીમાં ભારત જીતી જાય એવી શક્યતાઓ સર્જાઈ જવામાં મને કોઈ એ લાગતું નથી કે નહીં થાય એવું.
બિલકુલ દર્શક મિત્રો, ખૂબ જ મહત્વની વાત અને સિદ્ધિઓ પણ વિરાટ કોહલીની હોય કે પછી રવિન્દ્ર જાડેજાની હોય, આ તમામ સિદ્ધિઓ આવનારા જે નવોદિત જે ખેલાડીઓ છે એમના માટે એક પ્રેરણારૂપ બને છે. પરંતુ આવતીકાલનો એક કલાક આ ટેસ્ટ સિરીઝને લઈને ખૂબ મહત્વનો છે. જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે આવતીકાલનો એક કલાક એક નિર્ણાયક સાબિત થશે કે કઈ દિશામાં મેચ આગળ વધશે, શું ડ્રો થશે કે પછી ભારત જીતશે, એ દિશામાં પણ ક્યાંક એક નિશ્ચિતતા તરફ આગળ આપણને ખબર પડશે. પરંતુ આશા હંમેશા એ જ રાખીએ છીએ કે ભારત જીતે અને જે રીતે અત્યારે જે સમીકરણો સાથે ટીમ ઇન્ડિયા રમી રહ્યું છે એ પ્રમાણે તો પરફેક્ટ આગળ જઈ રહ્યું છે પોતાના ટ્રેક ઉપર, પરંતુ આવતીકાલનો દિવસ કેવો ટીમ ઇન્ડિયા માટે સાબિત થાય છે એ જોવાનું રહેશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.